બોઈંગની નવી સ્ટારલાઇનરને જૂનમાં પહેલા પરીક્ષણ માટે સુનિતા વિલિયમ્સ અને બેરી બુશ વિલ્મોર સાથે અવકાશમાં મોકલવામાં આવી હતી. આ બંને અવકાશયાત્રીઓને એક અઠવાડિયામાં પૃથ્વી પર પાછા ફરવાનું હતું. જો કે ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન પર ઉતર્યા પછી સ્ટારલાઇનર કેપ્સ્યુલમાં થ્રસ્ટર ફેલ્યોર અને હિલિયમ લીક જેવી જે ખામીઓ થઈ અને આ ખામીઓને કારણે બંને અવકાશયાત્રીઓનું પૃથ્વી પર પાછા ફરવાનું મોકૂફ રાખવામાં આવ્યું હતું અને હવે તેમના પાછા આવવામાં વધારે મોડું થવાનું છે. એના કારણે બંને અવકાશયાત્રીઓ પર કેવી મુશ્કેલી આવી છે એની વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. અવકાશયાત્રી સુનિતા વિલિયમ્સને ફેબ્રુઆરી 2025 સુધી અવકાશમાં રહેવું પડી શકે છે. નાસાએ ગયા અઠવાડિયે એક અપડેટમાં એવી આશંકા વ્યક્ત કરી હતી. વિલિયમ્સ અને તેમના પાર્ટનર વિલ્મોરને ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન પર વધુ સમય થઈ ગયો છે. બંને અવકાશયાત્રીઓ માત્ર 8 દિવસના મિશન પર ગયા હતા, પણ બોઈંગના સ્ટારલાઇનર અવકાશયાનમાં ટેકનિકલ ખામીને કારણે તેઓ અટવાઈ ગયા છે. મિશનને લંબાવવાથી બંનેની તબિયત માટે મોટો ખતરો ઊભો થઈ ગયો. અવકાશની કપરી પરિસ્થિતિઓ અવકાશયાત્રીઓને શારીરિક અને માનસિક રીતે બીમાર બનાવી શકે છે. લાંબા સમય સુધી અવકાશમાં રહેલા અવકાશયાત્રીઓ માટે સૌથી મોટો ખતરો રેડિયેશન છે. ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન પૃથ્વીથી લગભગ 400 કિલોમીટરની ઊંચાઈ પર આવેલું છે. ત્યાં રહેતા અવકાશયાત્રીઓને પૃથ્વી કરતાં વધુ રેડિયેશનનો સામનો કરવો પડે છે. પૃથ્વી પરનું વાતાવરણ આપણને આ રેડિયેશનથી બચાવે છે, પરંતુ સ્પેસ સ્ટેશન પર આવું કોઈ આવરણ નથી. નાસા ભલે સમયાંતરે અવકાશયાત્રીઓના રેડિયેશન લેવલની તપાસ કરતું રહે, પરંતુ લાંબા સમય સુધી અવકાશમાં રહેવું જોખમી છે. અહેવાલો અનુસાર સુનિતા વિલિયમ્સ અને વિલ્મોર 150થી 6000 છાતીના એક્સરે થાય ને એટલા રેડિયેશનના સંપર્કમાં આવ્યા હશે. આટલી મોટી માત્રામાં રેડિયેશન કેન્સર અને બીજી જીવલેણ બીમારીઓનું જોખમ અનેક ગણું વધારી દે છે. સ્પેસ મિશનના મનોવૈજ્ઞાનિક પડકારો પણ ઓછા નથી. સુનિતા વિલિયમ્સનું મિશન માત્ર 8 દિવસનું હતું, પરંતુ હવે તેને 2 મહિનાથી વધુ સમય થઈ ગયો છે. ફેબ્રુઆરી 2025ની તારીખનો અર્થ છે કે તેમનો 8 દિવસનો પ્રવાસ 9 મહિના જેટલો થઈ શકે છે. અવકાશ યાત્રીઓને અવકાશમાં એકલતા, બંધ જગ્યાઓ અને પૃથ્વીથી દૂર રહેવા જેવા માનસિક પડકારોનો સામનો કરવો પડે છે. આના કારણે તેઓ તણાવ, ચિંતા અને ડિપ્રેશનનો ભોગ બની શકે છે. સુનિતા વિલિયમ્સના માનસિક સ્વાસ્થ્યને અસર થઈ શકે છે, જે ચોક્કસપણે તેના શરીર પર પણ અસર કરશે. સ્ટારલાઇનર સાથેની સમસ્યાઓ પણ તણાવ અને અનિશ્ચિતતામાં વધારો કરે છે. વિલિયમ્સ અને વિલ્મોર બંને અનુભવી અવકાશયાત્રીઓ હોવા છતાં તેમને ધ્યાન અને મનોબળ જાળવવામાં મુશ્કેલી પડી શકે છે. આ વિશે તમારું શું માનવું છે, અમને કોમેન્ટ કરીને જણાવજો અને જોતા રહેજો Vibes of India. નમસ્કાર.